ભક્તિ અને શક્તિનો તહેવાર નવરાત્રિનો તહેવાર ખૂબ જ પવિત્ર તહેવાર છે અને આ તહેવાર દરમિયાન વિવિધ વિસ્તારોમાં ચાચર ચોકમાં માતાજીની સ્થાપના કરી ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ડીસા ખાતે આવેલા સ્વાગત વિલામાં સ્થાનિકો દ્વારા નવરાત્રિના ગરબાનું વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વિસ્તારમાં ગરબાની સાથે સાથે વિવિધ વેશભૂષાના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં વિસ્તારના નાના બાળકોથી માંડીને વૃદ્ધો પણ ભાગ લઈ રહ્યા છે. માતાજીના ગરબા રમવા માટે આવતા લોકો શાકભાજીના વેપારી, આર્મીમેન, શિક્ષક, પાગલ વિવિધ જાતિના પોશાકો સાથે ગરબા રમી રહ્યા છે. આ વિસ્તારના લોકો માતાજીની ભક્તિની સાથે સાથે એક પ્રતિસ્પર્ધામાં ભાગ લેતા હોય તેવા ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે. આ પ્રસંગે એક બાળક દ્વારા પત્નીથી ગભરાયેલા પતિ વિશેનું રજૂ કરવામાં આવેલું પાત્ર ખૂબ જ રમૂજી જોવા મળ્યું હતું અને આવા વિવિધ પાત્રો સાથે સ્થાનિકો ગરબા રમતા નજરે પડ્યા હતા.
આંખ બીણી માં, આંખ બીણી, આંખ દેતી છોરુડાનું નાદ સુણી તું, નાદ સુણી, દયા રાખશે દાતા, કરે એનો બેડો પાર. એ દયા રાખશે દાતાર, કરે એનો બેડો પાર. મારી ભવના દુખડા તારા ભાંગશે, મારી મોગલમાં વારે વેલી આવશે. ઓ મનથી રાખો એની ટેક, મારી બદલી દેશે લેખ. મનથી રાખો માની ટેક, મારા બદલી દેશે લેખ. ઈ તો સુતેલું કિસ્મત જગાડશે, મારી ભેળિયા વાળી વેલી આવશે. ઓ મારી બગુડાથી વારે વેલી આવશે. એ મને કોટે તે ગરબા મન ગમતા મારી સૈયાર.